નમસ્તે.
નમસ્તે.
આજે આપણે એક સરસ મજાની જમ્પિંગ ગેમ કરવાના છે. શું ખબર છે? જમ્પિંગ.
જમ્પિંગ.
કારણ કે આજકાલ તમે બધા જમ્પ કરવાનું ભૂલી ગયા છો. મોબાઈલ કોણ કોણ વધારે જોવે છે? બધા જોવે છે, બધા જોવે છે.
ના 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 ના.
હા, સારું, ચલો તો એના માટે આપણે શું કર્યું છે? આટલા બધા ગોળ દોર્યા છે.
ગોળ બાર્યા.
શું દોર્યું છે?
ગોળ.
ગોળ. હવે આ તમે જોશો ને તો ચાર આમ લાઈનમાં છે અને આમ ત્રણ ઊભી લાઈનમાં છે, બરાબર? તો હવે આપણી ગેમનું શું કરવાનું છે? કૂદવાનું શરૂઆત અહીંથી કરીએ. હવે હું સૌથી પહેલા ધારો કે કૂદું, બરાબર? તો આમથી મારે કૂદતું કૂદતું આમ જવાનું, આમ જવાનું. અહીંથી કૂદતા કૂદતા હું પહેલા ગોળ સુધી પહોંચું, બરાબર? પછી એ જ રીતે કૂદીને ફરી અહીં આવવાનું અને અહીંથી પછી હું જેવો જમ્પ આગળ મારીશ એટલે મારી પાછળ ઉભેલું હશે તે આ ગોળમાં આવી જશે જમ્પ કરીને, બરાબર?
દો.
પછી બંને સાથે સાથે ત્યાં સુધી જવાનું, સાથે સાથે પાછું આવવાનું અને કૂદીને હું આગળ જઈશ તો અહીં ઉભેલું બાળક એની આગળ જશે અને તમારે અહીંથી જોડાઈ જવાનું. સમજાઈ ગયું?
હો.
હા, ચલો શરૂઆત હું કરું.
હો.
પણ તમારે શું ધ્યાન રાખવાનું? જેવું જ આગળના ગોળમાં જમ્પ મારવું એટલે પાછળ ઉભેલું તૈયાર જ ઊભું રહેવાનું અને તરત જ આ ગોળમાં જમ્પ કરી દેવાનું, બરાબર? ચલો સ્ટાર્ટ.
હો.
અહીં સુધી આવી, પછી ફરી હવે અહીંથી હું આગળ જમ્પ કરીશ. સરસ. અહીં આવો એટલે પછી બહાર નીકળી જવાનું. બહુ સરસ, સરસ. આવી જાઓ. સરસ. ધીમે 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 ધીમે. સરસ. કૂદો. હા, જાઓ. સરસ સરસ. આવતા રહો બધા. હવે મજા આવી ને? ચલો ત્યારે તાલી મારી દો.
હો. યે!
બાય.
બાય.